Amreli જિલ્લાના લાઠી રોડ ઉપર આવેલા ભગવાન હનુમાનના મંદિરને લઈને વિવાદિત નિવેદન આપનાર વસંત ચાવડાની સામે Amreli ના લોકોએ આક્રોશ સાથે Amreli ના મામલતદાર કચેરી અને પોલીસ મથકે આ મામલે અરજી અને આવેદન છે. હું વાત એટલા માટે વસંત ચાવડાની કરી રહ્યો છું કેમ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે વસંત ચાવડાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો અપલોડ કર્યો હતો અને એ જ વિડીયોને લઈને હિન્દુ ધર્મના લોકોની અંદર એક નારાજગી હતી અને એ નારાજગીની સાથે સાથે વિરોધ પણ એ વસંત ચાવડાની સામે હતો કે જેને લઈને Amreli માં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા અને Amreli સિટી પોલીસ મથક અને સાથે જ Amreli જિલ્લાની અંદર મામલતદાર કચેરીએ જઈને વસંત ચાવડાની સામે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો કે આવેદનપત્ર આપવા માટે જ્યારે તમામ લોકો એકત્રિત થઈને પહોંચ્યા હતા ત્યારે Amreli ના કેટલાક લોકોનું એવું પણ કહેવું હતું કે વસંત ચાવડાની સામે પાસા હેઠળની કાર્યવાહી થવી જોઈએ કે જેથી આ પ્રકારનું નિવેદન એ બીજી વખત ન આપે. હવે વસંત ચાવડાએ શું નિવેદન આપ્યું હતું એની પણ ચર્ચા અત્યારે થઈ રહી છે. તો વસંત ચાવડાએ ભગવાન હનુમાનજીને લઈને એક નિવેદન આપ્યું હતું અને એ વિવાદિત નિવેદન બાદ હવે તેમની સામે Amreli માં આક્રોશ એ જોવા મળ્યો છે. Amreli ના લોકો એ આક્રોશને લઈને શું કહી રહ્યા છે પહેલા એ સાંભળો.
સર્વ ધર્મપ્રેમી જનતાને જય શ્રી રામ. આજરોજ આપણને બધાને ખબર છે કે ઘણા સમયથી, આમ તો ગઈ 14 તારીખથી જે વસંતભાઈ ચાવડાએ પોતાની યુટ્યુબ ચેનલની અંદર જ્યારે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને ઉજવણીમાં ખૂબ સારો માહોલ બનાવવો જોઈએ, કારણ આંબેડકર છે એ કોઈ એક સમાજના વ્યક્તિ નથી, એ સર્વ સમાજ માટે એક બંધારણીય અને ખ્યાતનામ વ્યક્તિ કહી શકાય. સર્વ સમાજ એમને માન, આદર અને સન્માન આપે છે. આવા સારા કાર્યક્રમમાં સર્વ સમાજને જોડવા જોઈએ અને એની સામે એમણે પોતે ત્યાં જે હનુમાનજીનું મંદિર આવેલું છે, જેમની જે સમાજવાડી છે એમના ખાતે જે હનુમાનજીનું મંદિર ચિતલ રોડ ઉપર આવેલું છે, કે એમણે ટિપ્પણી કરી કે આ એક નંગ નડે છે, જો આને સમાજ ભેગો થઈ અને કાઢી નાખે તો માથાકૂટ મટે. અને છેલ્લે ઉલ્લેખ પણ કરે છે કે જ્યાં ધર્મની બાબત હોય ત્યાં વિચારધારા ને આવી રીતે આપણે અંધશ્રદ્ધામાં ન માનવું જોઈએ એવો એનો સંદેશ છે. તો અંધશ્રદ્ધા છે, ધર્મની વાત છે, એ સ્પષ્ટ દેખાઈ આવે છે કે હનુમાનજી સામે જ સ્પષ્ટ એમનો આક્રોશ અભિવ્યક્ત કરે છે. અને એમના કારણે જ્યારે હનુમાનજીને એમ કે આ એક નંગને કાઢવા જોઈએ, તો આપણા પૌરાણોની અંદર, શાસ્ત્રોની અંદર હજારો વર્ષ આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે એમની અંદર પણ હનુમાનજીનો ઉલ્લેખ છે કે જ્યાં કોઈ પણ ધાર્મિક કાર્ય થતું હોય ત્યાં ગણેશજીની સ્થાપના સાથે હનુમાનજીનું સ્થાપન થાય છે. આ તમામ હિન્દુ સમાજની લાગણી એમણે દુભાવી છે. તંત્ર દ્વારા અને સરકારશ્રી દ્વારા આ તમામ હિન્દુ સમાજની એક માંગણી છે કે આવા કોઈ પણ કૃત્ય કરનાર વ્યક્તિ હોય એને ક્યારેય ચાખી લેવા જોઈએ નહીં. એમણે કોઈ વ્યક્તિ માટે તકલીફ હોય, કોઈ સમાજ માટે તકલીફ હોય, તો હિન્દુ સમાજ હજી ક્યારેય આવી રીતે કોઈ પણ પ્રકારની એના અવારનવાર યુટ્યુબમાં વિડીયોમાં જે કાંઈ રજૂઆત કરી હશે, ક્યારેય કોઈ સમાજ એમની ટીકા ટિપ્પણી નથી કરી.
પણ જ્યારે હવે એ પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે જ્યારે આ સમાજમાં એ એક આપણા હિન્દુ દેવી દેવતાઓની જો ટિપ્પણી કરતા હોય તો ત્યારે હિન્દુ સમાજ ચાખી લેશે નહીં. અમારી તંત્રને, સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે કે આવા કૃત્ય કરનાર કોઈ પણ વ્યક્તિ હોય, પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે જ્યારે આવું કૃત્ય કરતા હોય તો એમની ઉપર આપણા કાયદાના બંધારણ અનુસંધાન કલમ લગાડી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજે તમામ હિન્દુ સંગઠનો, તમામ ધર્મપ્રેમી જનતાઓ, તમામ સમાજો 18 વરણ સાથે મળી એસપી સાહેબને, કલેક્ટર સાહેબને અને અત્યારે સિટી પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવા માટે તમામ હિન્દુ સમાજ એકત્ર થયો છે. અમારી સરકારશ્રીને પણ માંગણી છે કે અમે કોઈ સમાજનો વિરોધ નથી કરતા, કોઈ જ્ઞાતિનો વિરોધ નથી કરતા, કોઈ વ્યક્તિનો વિરોધ નથી કરતા, પણ એમની જે વિચારશીલતા છે કે જેના કારણે દરેક સમાજને, દરેક ધર્મના વ્યક્તિઓને ઠેસ પહોંચે છે, એ વિચારશીલતા જો કાયમ માટે દૂર કરે તો દરેક સમાજના વ્યક્તિઓ હળી મળીને રહે. આવી અશાંતિ ઊભી કરવાના જે પ્રયત્નો કરનાર કોઈ પણ તત્વો હોય એમની ઉપર સરકાર દ્વારા જો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો ભવિષ્યમાં પણ આવી કોઈ ભૂલ ન